વિરમગામ-ટાઉન પોલીસે બાતમીના આધારે વિરમગામ તાલુકાના સાકરીયા ગામમાંથી વિદેશી દારૂ અને બિયરની બોટલો સાથે શખ્સને ઝડપી પાડ્યો. વિરમગામ ટાઉન પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ તાલુકાના સાકરીયા ગામ ખાતે સીમ સ્મશાનની પાછળ ઝાડીઓની પાછળ વિદેશી દારૂની બોટલ નંગ બોતેર કિંમત રૂપિયા બોતેરસો તેમજ બિયરના ટીન નંગ બત્રીસ કિંમત રૂપિયા બત્રીસો એમ કુલ મળીને દસ હજાર ચારસોના મુદ્દામાલ સાથે કેશાજી વજુજી ઠાકોર રહે સાંકરિયાને ઝડપી પાડ્યા હતા. જ્યારે રેડ દરમિયાન રાજદીપસિંહ રાજેન્દ્રસિંહ ઝાલા રહે ઝીંઝુવાડા દસાડા પાટડી હાજર મળ્યો ન હતો. વિરમગામ ટાઉન પોલીસે બંને શખ્સો સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.